શું નામ છે તમારું, ક્યાં રહેવાનું?
જિગ્નેશ મુકેશભાઈ મિસ્ત્રી, રહેવાનું હાલમાં કંજરી, રામલીલા સોસાયટી.
શું તકલીફ છે તમને?
તકલીફમાં એવું છે કે નગરપાલિકામાં વિદ્યાનગર અમે ઘણા સમયથી 2-1 વર્ષથી અરજીઓ કરીએ છીએ બાંધકામ દૂર કરવાનું, જે ત્રીજે માળ બાંધેલું છે એમાં, અને અત્યારે આજ દિન સુધી દૂર કર્યું નથી અને ખોટી રીતે અમને હેરાન કરવામાં આવે છે. અને અમે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા પછી બી અમે વારંવાર અહીંયા 8 મહિનાથી અરજી કરીએ છીએ, પણ અરજીનો કોઈ જવાબ આપવામાં નથી આવતો અને અલગ અલગ કાગળિયા માંગવામાં આવે છે, એન્જિનિયર રિપોર્ટ માંગે છે અને મકવાણા સાહેબ ખોટી રીતે હેરાન કરે છે અને ધક્કા ખવડાવે છે અને માનસિક ત્રાસ આપે છે.
કેવો માનસિક ત્રાસ આપે છે?
માનસિક ત્રાસમાં એવું કહે છે કે 2 દિવસમાં થઈ જશે, 2 દિવસમાં કરી દઈશું, અને આટલા ટાઈમથી ધક્કા ખવડાવે છે અને આજ દી સુધી કોઈ કાર્યવાહી કરતા નથી.
જ્યારે મળવા બોલાવો છો, રૂબરૂ જાઓ છો કચેરીમાં, તો શું વાત થાય છે?
રૂબરૂ કચેરીમાં જઈએ તો કાલે થઈ જશે, 2 દિવસ પછી અમે નોટિસ કાઢીશું, એવી બધી ચર્ચા કરે છે. અને આપણે અમારા જ જેવી બીજા જણને નોટિસ આપેલી છે, તે છતાં આજ દી સુધી અમને કોઈ કાર્યવાહી નથી કરી. અને અમારા ટાઈપના જ મકાન છે અને અમારા સેમ ડે, સેમ તારીખ ને સેમ સમયની નોટિસ છે, તે છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એમના વિરુદ્ધ, અને અમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે.
શું કારણ છે કે તમારા જે પરિસ્થિતિ વાળા મકાનો એમને કશું કહેતા નથી, તમારી જોડે આટલું બધું હેરાનગતિ થાય છે?
હવે એ તો કંઈક એમને રાજકારણીય દબાણ હોય કે કઈ બી હોઈ શકે એવું મને લાગી રહ્યું છે એમ.
તો તમે આ તમારું મકાન ક્યાં આવ્યું છે?
એ હરિઓમનગરમાં આવેલું છે, નાના બજાર પાણી ટાંકીની પાસે, ઘર નંબર 358.
અત્યારે શું પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિમાં નગરપાલિકા દ્વારા સીલ મારી દેવામાં આવી છે અને અમે વારંવાર કમિશનરને સાહેબને અરજી કરીએ છીએ તો એ અરજીનો કોઈ જવાબ આપતા નથી અને ખોટી રીતે ધક્કા ખવડાવે છે.
સીલ શા માટે મારવામાં?
સીલમાં તો એમણે એવું બતાવ્યું છે કે જર્જરિત છે અને એવું કહીને સીલ મારી દીધું છે, પણ રિપોર્ટમાં એવું બી લખેલું છે એમને કે રિપેરેબલ કરીને રહેવાય એવું છે એમ.
તો આના અનુસંધાનમાં હવે તમારી શું માંગણી છે તંત્ર પાસે?
અમારી એ માંગણી છે કે અમને 7 એક દિવસમાં યોગ્ય ન્યાય આપે. જો યોગ્ય ન્યાય નહીં આપે તો અમે હડતાલ પર બેસવાની કાર્યવાહી હાથ ધરવી પડશે.
કરમસદ આણંદ મહાનગરપાલિકામાં કયા સાહેબ, કયા પોસ્ટ પર ને કયા સાહેબને તમારે વધારે મળવાનું થાય, આના માટે ચર્ચા થતી હોય?
અમારે એક પરેશભાઈ સાહેબને મળવાનું થાય, એસ્ટેટ વિભાગમાં છે એ, અને એક મકવાણા સાહેબને વધારે મળવાનું થાય. મિલિંદ બાપતા સાહેબને બે એક વાર મળ્યા પણ કોઈ સરખો જવાબ આપતા નથી.
શું નામ છે તમારું, ક્યાં રહેવાનું?
મુકેશભાઈ મોહનભાઈ મિસ્ત્રી, હાલ કંજરી રહેવાનું, રામલીલા સોસાયટી.
શું તકલીફ છે તમારે?
તકલીફમાં હરિઓમનગર 358માં બિનકાયદેસર સીલ મારી દીધું છે. 11 મહિનાથી અમને ધક્કા ખવડાવે છે, સીલે ખોલતા નહીં. જેના દબાણથી નુકસાન થાય છે એને બધેથી તોડવાનો ઓર્ડર કર્યા છે, તો એ તોડતા નથી ને ઉપરથી અમારી કને જુદા જુદા કાગળિયા માગે છે આઈએ તારે, અને આર્થિક રીતે તૂટી ગયા છે. તો કંઈ પણ પગલું ભરીશું તો સંપૂર્ણ જવાબદારી આણંદ નગરપાલિકાની રહેશે. અને આ સંદર્ભે અમે અપવાસ પર ઉતારવાનો કાગળ આલીશું કાલે, બરાબર? 7 દિવસમાં ન્યાય નહીં આપે તો અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.
કેટલા સમયથી તકલીફ ભોગવો છો અને કેવી કેવી તકલીફ ભોગવી રહ્યા છો?
અમે ટૂંકમાં 32થી 34 મહિનાથી આ તકલીફ ભોગવીએ છે અને જ્યારે જઈએ નગરપાલિકામાં, જ્યારે જતા ત્યારે એવું જ કહેતા હતા કે સમાધાન કરો, નહીં તો તમારું સીલ મારી દે. એટલે એમને 182 અધિનિયમ મુજબ સીલ મારી દીધું, પણ 182 અધિનિયમ મુજબ સીલ મારવાનો રાઈટ નથી, એમને ગેરકાયદેસર બાંધકામ કરવાનો જ રાઈટ છે.
તો આ અંગે તમે ન્યાય મેળવવા માટે ક્યાં ક્યાં રજૂઆત કરી?
આ અંગે અમે બધે રજૂઆત કરી છે. આણંદ મહાનગરપાલિકામાં, વિદ્યાનગર નગરપાલિકામાં, શહેરી વિકાસ સત્તા મંડળ, મુખ્યમંત્રી, પ્રાદેશિક કમિશનર, બધેથી રજૂઆત કરી છે અને બધેથી ગેરકાયદેસર બાંધકામ કરવાના જ ઓર્ડર છે, પણ કોઈ તંત્ર એનું કામ કરતું નથી અને ખાલી અરજીઓ પર જ રાખ્યું છે અને અરજીઓના જવાબે નગરપાલિકા આપતી નહીં. બીજા મહિનાથી અરજીઓ હું કરું છું તો મને કોઈ જવાબ નથી આપતી આણંદ નગરપાલિકા.
હવે જો 7 દિવસમાં ન્યાય ના મળે તો તમે કયા રસ્તે જવાબ?
7 દિવસમાં ન્યાય નહીં મળે તો અમે હડતાલ પર ઉતરીશું, ભૂખ હડતાલ પર, અને એથી ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરીશું.
ફરી આપનું નામ અને હરિઓમનગરમાં મકાન તમારું કયું?
મારું નામ મુકેશભાઈ મોહનભાઈ મિસ્ત્રી છે. હરિઓમનગરમાં 358 મારો બ્લોક નંબર છે અને બધી નોટિસમાં સમગ્ર બ્લોકને સીલ મારવાનું કીધું છે, તો 358 બી નગરપાલિકાએ જુદું પાડીને કઈ સીલ નથી માર્યું અને બે વેરા લે છે.